બે મિનિટની વાર્તા. એક મોટા ઘરની દીકરીને એક નાના ઘરના ઓછું કમાતા છોકરા સાથે પ્રેમ થઈ ગયો. એટલે એને ઘરે કીધું એના મમ્મી પપ્પાને કે હું લગ્ન કરીશ ને તો આ જ છોકરા સાથે કરીશ, અને જો તમે પરમિશન આપો, આશીર્વાદ આપો તો ભલે, નહીં તો હું મારી રીતે ગોઠવી દઈશ મારું, પછી તમે મને કહેતા નહીં. દીકરીના બાપા હોશિયાર, વાણિયા, ભાઈ વાણિયા હોય ને એની બુદ્ધિ બહુ વાપરે. એ કે સારું, કાંઈ વાંધો નહીં, અત્યારના સમયમાં તો છોકરાઓ પોતાની મરજીથી લગ્ન કરતા હોય, તું બોલાવ છોકરાને. એટલે એને તો રાજી થઈ ગઈ છોકરી. છોકરાને બોલાવ્યો, મળ્યા કર્યા, બધાને જોયું. એટલે દીકરીના પપ્પાએ શરત રાખી કે ભાઈ લગ્ન આ વર્ષે નહીં, આવતા વર્ષે થશે. હું તમને તારીખ, બ્રાહ્મણને બોલાવ્યો તાત્કાલિક, તારીખ જોવડાવી લીધી કે ભાઈ આવતા વર્ષમાં જે પેલું મુહૂર્ત સારું હોય એમાં બંનેના લગ્ન કરી દેશે. પછી એને શરત રાખી એની દીકરી સામે કે જો ભાઈ, તારે તારું ક્રેડિટ કાર્ડ, એટીએમ કાર્ડ, ગાડીની ચાવી બધું મને આપી દે તું, એ તારે એક વર્ષ સુધી નથી વાપરવાનું. મોંઘા દાટ ડ્રેસો તારે નથી લેવાના, જ્વેલરી, ચપ્પલ, આ તે કશું તારે નથી લેવાનું. ત્રણ જોડી કપડામાં આખું વર્ષ તારે કાઢવાનું છે. તારા રૂમનું એસી નીકળી જશે, તારે એસી પણ નથી વાપરવાનું. એક વર્ષ તું આ બધા નિયમોનું પાલન કરીને બતાવીશ તો આવતા વર્ષે જે મુહૂર્ત